સુરત SOG પોલીસે વીસ લાખનું એમડી ડ્રગ્સનો જથ્થો મંગાવનાર આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપી પહેલા કપડાં વેચવાનો ધંધો કરતો હતો, જેમાં ખોટ આવતા ડ્રગ્સ મંગાવી વેચાણ કરવાના રવાડે ચડી ગયો હતો. સુરત પોલીસ કમિશનર દ્વારા શહેરમાં No Drugs in Surat City અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત શહેરમાં નશીલા પદાર્થોનું વેચાણ કરતા અને સેવન કરતા ઇસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે અનુસંધાને SOG પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમીના આધારે સહારા દરવાજા ગરનાળા પાસેથી આરોપી રહીશ ઉર્ફે કલિયા સિદ્દીકી ખાનને ઝડપી પાડ્યો છે. આરોપીની પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે પોતે અગાઉ જૂના કપડાનો ધંધો કરતો હતો અને મુંબઈથી શહેબાઝ ઉર્ફે લઈક નામનો ઈસમ રવિવારી બજારમાં જૂના કપડાં લઈને વેચવા માટે આવતો હતો. આ દરમિયાન કપડાનો ધંધો બરાબર નહીં ચાલતા શહેબાઝે એમડી ડ્રગ્સનો ધંધો ચાલુ કર્યો હતો, જેથી તેની પાસેથી એમડી ડ્રગ્સ મંગાવી છૂટક વેચાણ કર્યું હતું. ત્યારબાદ ડિસેમ્બર મહિનામાં પોતાના મોબાઈલ ફોનથી વાત કરી બસો ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો મંગાવતા શહેબાઝે તેના માણસ મોનુ મારફતે ડ્રગ્સનો જથ્થો મોકલ્યો હતો. આ દરમિયાન મોનુ સારોલી પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો, જેમાં આરોપી રઈશ ઉર્ફે કલિયા વોન્ટેડ જાહેર થયો હતો, જેથી પોતાની ધરપકડ ટાળવા તે નાસતો ફરતો હતો. હાલ SOG પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.